રાજકોટના વિવાદિત તબીબ હિના પટેલ ફરી વિવાદમાં આવ્યા છે. હિના પટેલની હોસ્પિટલમાં એક પ્રસૂતાનું મોત નીપજ્યું. 21 વર્ષીય પ્રસૂતાના પ્રસૂતિ સમયે બેદરકારીથી મોતનો આક્ષેપ. પરિવારજનોનો તબીબ પર ગંભીર આક્ષેપ. ઓક્સિજનની બોટલ મોડી મંગાવી હોવાનો આક્ષેપ. ફોરમ હોસ્પિટલના ડોક્ટર હિના પટેલ સામે ફરિયાદ નોંધાઈ છે.
પણ સુવિધા ન હતી, ઓક્સિજનના બાટલા ન હતા, એમ્બ્યુલન્સ હતી નહીં. ડૉક્ટર બધા દોડાધાડી દોડાદાડ કરતા હતા. 1.5 કલાક સુધી અમને એમ કહેતા હતા કે સારું જ છે, સારું જ છે, કાંઈ નથી. એ કે હૃદય બહી ગયું છે, હમણાં સરખું થઈ જાય, કાંઈ નથી, કાંઈ નથી, એમ કરી કરી હિનાબેન પટેલ અમને એમ જ કહેતા રહ્યા. અમે કહ્યું કે એને કાંઈ વાંધો જ નહોતો. તે અમને ખોટી રીતે જણાવતા હતા કે તેને કોઈ હૃદયની બીમારી છે જે તમને ખબર નહીં હોય, આમ ને તેમને, પણ એવું કંઈ હતું જ નહીં અને એને કાંઈ બીમારી કંઈ હતી નહીં અને તે બોલતી ચાલતી પણ હતી.
મયુર સરવૈયા અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, જ્યારે પ્રસૂતિ માટે આવી હતી ડોક્ટર હિના પટેલના જે ક્લિનિક છે એમાં એને કોઈ પણ પ્રકારની તકલીફ હતી ખરી અને પરિવારજનો દ્વારા શું આક્ષેપ કરવામાં આવી રહ્યો છે?
બિલકુલ, ગઈકાલ રાતની મોડી રાતની આ ઘટના છે, જેમાં પાયલ પ્રસ્તુતા જે છે તેમને જે સુરેન્દ્રનગર મૂળ રહેવાસી છે, ગઈકાલે તેમને દુખાવો પડતા તેઓ ડોક્ટર હિના પટેલ જે છે તેમને ત્યાં તેમને દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે છે તેમની સિઝેરિયન ડિલિવરી જે છે તે કરવામાં આવી હતી. આ સમય દરમિયાન રાજકોટની આ હિના પટેલ ફોરમ હોસ્પિટલ છે તે અનેક વખત વિવાદમાં આવી ચૂકી છે. ત્યારે ફરી એક વખત વિવાદ એટલા માટે આવ્યો છે કે જે હિના પટેલ છે તેમના દ્વારા સિઝેરિયન જે છે તે આ પાયલનું કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેમાં દીકરીનો જન્મ થયો હતો, પરંતુ દીકરીનો જન્મ થતાં જ જે છે તે પાયલનું મોત નિપજતા પરિવારજનો જે છે તેમને જે છે ડોક્ટર હિના પટેલ સમક્ષ જે છે તે આક્ષેપ કર્યા છે અને આક્ષેપમાં જણાવ્યું છે કે તેઓ ઓક્સિજનના બાટલા તેમજ એમ્બ્યુલન્સની અન્ય સુવિધા પણ હોસ્પિટલમાં ન હોવા છતાં પણ તેમણે આ પ્રસ્તુતા જે છે તેમની પ્રસૂતિ કરી હતી ને તેમને લઈને આક્ષેપો જે છે તે પરિવાર દ્વારા કરવામાં આવ્યા છે. હાલ પાયલનું મોત થયું છે, તેમનો જે મૃતદેહ જે છે તે સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે અને હાલ પોલીસ દ્વારા જે છે તે 304ની એક્ટ હેઠળ તેમજ એટ્રોસિટીની એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને ડોક્ટર હિના પટેલની ધરપકડ કરવા તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી છે.
આભાર તમામ વિગતો માટે મયુર.